સમાચારમાં આગળ વાત કરીએ જામનગરની, તો જામનગરમાં વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળની શૌર્ય જાગરણ યાત્રા ભવ્ય ડાયરા સાથે સંપન્ન થઈ હતી. યાત્રાનું ઠેર ઠેર સ્વાગત કરાયું હતું અને રાત્રે ધર્મસભા સાથે હાસ્ય કલાકાર માયાભાઈ આહિરના ભવ્ય ડાયરાનું પણ આયોજન કરાયું હતું, જેમાં સૌ કોઈ મહાનુભાવોએ પણ હાજરી આપી હતી. જામનગરમાં 2 ઓક્ટોબરથી વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળની શૌર્ય જાગરણ યાત્રા આવી પહોંચી હતી, જેનું જામનગરના પ્રદર્શન ગ્રાઉન્ડમાં ધર્મસભા અને લોક ડાયરા સાથે સમાપન પણ કરવામાં આવ્યું હતું.
અને એ પણ સંતો મહંતોની ઉપસ્થિતિ, ત્યારે શાલ અને ખેસ વડે.
આ માત્ર વિશ્વ હિન્દુ પરિષદ કે
तो अपना एक पुत्र जेड़ा है, बड़ा पुत्र या छोटा।
સંતોની આ હાજરી છે.
વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા શૌર્ય જાગરણ યાત્રાનું આયોજન કરવામાં આવેલું છે, જે યાત્રા 23 સપ્ટેમ્બરથી 8 ઓક્ટોબર સુધી પૂરા ભારતભરમાં ભ્રમણ કરવાની છે.
એકઠા થયેલા છીએ. શૌર્ય યાત્રા એટલે મારા તમારામાં રહેલું ખમીર અને ખમીરને રાષ્ટ્ર માટે અર્પણ કરવા આપણે સૌ ઉથન કરી રહ્યા છીએ.
જે યાત્રાની અંદર રામ જાનકી રથ છે અને આ યાત્રાનું આયોજન લોકોમાં ધર્મ માટે જાગૃતતા માટે, શૌર્યની જાગૃતતા માટે એક યાત્રાનું આયોજન કરવામાં આવે.
સૌથી આનંદની વાત એ છે
જે યાત્રા જામનગર વિભાગની 5 ઓક્ટોબરના રોજ આજ અહીંયા સમાપન કરેલ છે.
કે આ 21મી સદીમાં નવયુવાનો કુવ્યસનો તરફ ન વળતા
જે સમાપનમાં એક ભવ્ય લોક ડાયરાનું આયોજન રાખેલ છે. જે લોક ડાયરા પહેલા એક ધર્મસભા છે 1 કલાક પૂરતી, જેમાં જામનગરના વિવિધ સંતોના આશીર્વચન મળ્યા છે.
એક રાષ્ટ્રીય પોતાની ફરજ બજાવવા માટે થાનગઢી રહ્યા છે.
અને આ લોક ડાયરાને માણવા માટે ધર્મપ્રેમી જામનગરની બધી ધર્મપ્રેમી પ્રજા તથા વિવિધ ઔદ્યોગિક આગેવાનો, વેપારી આગેવાનો, રાજકીય આગેવાનો તથા અમારા વિશ્વ હિન્દુ પરિષદના હિતચિંતકો તથા લાખોની સંખ્યામાં મેદની આવેલી છે.
મેદાનની ચોતરફ સફેદ કેસરી ખેસ નાખી અને જે રાષ્ટ્રભક્તિનું પ્રદર્શન પોતાની શક્તિ દ્વારા રાષ્ટ્રને કઈ રીતે ઉપયોગી થવાય એ હેતુ
આજે જામનગરના આંગણે શૌર્ય
સન્માન કરશે શ્રી હસમુખભાઈ હિંડોરણા.
જાગરણ યાત્રા એટલે બજરંગ દળ અને વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા આમ તો 2 તારીખથી જામનગરના આંગણે યાત્રા પધારી અને સમગ્ર ગ્રામ્ય વિસ્તાર અને સમગ્ર જામનગર સિટી વિસ્તાર એ એક આનંદ અને એ કરતાંય કહું તો ભારતનું જે આપણે ગૌરવ લઈ શકીએ આપણું સનાતન અને એને ઉજાગર કરવા માટે આપણો વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ એના દરેક યુવાનો, યુવા પેઢી એટલી બધી આમાં જોડાણી અને જામનગરમાં 5 દિવસથી આ યાત્રા ચાલી રહી છે અને આજે એને આજે પૂર્ણાહુતિ છે, ત્યારે આપણા ગુજરાતના ખૂણે ખૂણેથી મહાપુરુષો, સંતો પણ પધાર્યા અને આજે એ જ આવા રૂડા કાર્યક્રમમાં આજે અમારો પણ કાર્યક્રમ છે, એનું મને પણ ગૌરવ છે.
સમગ્ર કાર્યક્રમમાં અન્ય સૌ કોઈ ઉપસ્થિત અમારા આમંત્રને માન આપી અને અહીંયા પધારેલ છે. સૌ નામી અનામી સૌનું આજના દિવસે સ્વાગત છે. હવે મંચ ઉપર જે લોક સાહિત્યકારો લોક ગાયિકાના રૂપમાં.